ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છે બધાને? મજામાં મજામાં જોશો, કારણ કે આપણા બ્લોગ જોતો હોય મજામાં જ હોય છે. ફરી પાછું સવાર થઈ ગયું છે ને મારા પપ્પા જ ગાડીમાં નથી ગયા.
જાવું બપોર પછી.
બપોર પછી જાવ, કઈ વાંધો નહીં. અત્યારે મારા મમ્મી બધા કમ્પ્લીટ એકદમ તૈયાર થઈ ગયા છે અને જવું છે ગામમાં, વળી પૈસાને પાડ કાઢવા જવું છે.
કે તાર
અને વાહ,
એટલે એમ કહું, જો આ ભરથાન બાપા ગામમાં તો જવા હે તો જા હું નકર જઈશ એટલે તૈયાર થઈ જવાનું હોય.
હા
આ ભરથો મને એમ કે તું આ ઘોરી જીવો ઘોરી જીવો એટલે
હા, કઈ વાંધો નહીં. આરા મેળે છે આ વળી પૈસાને પાડ કાઢવા જાય છે. ભાઈ કઈ કયો આને કઈ કયો સમજાવો ભાઈ,
ઓછા સાચવવા તો
ઓછા વાપરજો, ઓછા વાપરજો.
ઓછા વાપરજો. જો શું કહે, મરી ગયા હું મારા બાપ ભાઈ કમાઈ કમાઈ, તમારે શું હોય ભાઈ?
તો વાપરવાનું નથી થતા. ઈ તો થોડું જાજુ તો લેવું પડે ને, ઓછા કરવા પડે ને.
સાચું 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 કમેન્ટ કરો, સાચું સાચું. તારે શું છે?
કઈ નહીં, મારે કઈ લેવાનું નથી.
લેવા નથી ને કઈ તો વાંધો નહીં. આજ દુકાને લઈને જ જાવ. મમ્મી હાલ ઓછા વાપરજો, સર્વિસ થઈ જાય ને ખબર ને પછી.
કેટલા હજાર છે?
પંદર હજાર. હે આ ગણવા નથી ભાઈ, પંદર જ છે.
હજાર ગણું જોઈએ.
હાવ પંદર જ છે. મેં ગણ્યા હોય ને ભાઈ, મને ખબર હોય ને.
હાલો આપણે હે ને મસાલો દઈ નાખી.
પંદર માંથી દસ પાછા આવવા જોઈએ, બરાબર સમજી?
ભલે કમાઈ રાખે, ભલે કમાઈ રાખે, વિડીયો છે
રોકી લઈ જા ભેરા હતા જોઈ ભેરા, બાકી પાંચ જ વાપરવાના હે. વળી સર્વિસ થઈ જશે.
એમ નહીં, ભલે બાપ દીકરો કમાઈ રાખે, આમ વાપરા રાખે, અહીંયા ના થપ્યું કર્યા રાખે હાલીને, કોઈને દેવાય નથી ને વાપરવાય નથી, એ થોડું હાલે કે
રાખવાના, બચત કરવાની પૈસાની.
બચત કાંઈ નહીં. ભગવાન એમ કહે છે કે તમે વાપરો ને મોજ કરો ને લેરું કરો, જાજા રૂપિયા હંકરો હારા નહીં.
સાચું ને? હા હા ખબર છે અમને, ખબર છે. હાલો હા બે બે તું તો પણ હા પછી તે કોઈ કીધી કોઈ
હોજ વઈ ગયો.
બે ગયું સરખા બે જો પાડો નહીં. બે ગયું સીટ બેલ્ટ બાંધ લ્યો.
હા
હાલો બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું ભાઈ.
હા તો ભાઈ બપોર પછીના કેટલા વાગી ગયા ખબર છે? ખબર છે?
છ વાગ્યા.
છ વાગી ગયા. સવારે દસ વાગે નીકળી ગયા હતા ને છ વાગે પાછા આવ્યા છે. અને અત્યારે જોવા જેવું છે, જો બતાવું. ઓહ અમારે ગલુડીઓ ને કોમલ ને બધા રમવા માંડ્યા છે.
મને બટકો ભર્યો.
હે બટકો ભર્યો, બટકો ભર્યો, બટકો ભરી કદી. હે વાહ
ધો ધો ધો.
વાહ ભાઈ વાહ.
ઓહો, હું ધરી
કેટલો કેટલો ખર્ચો કર્યો મમ્મી?
મલક ઠેલી ભરી આવી, ઠેલામાં ભાર નથી પડતો. અબ્બા
વાહ ભાઈ વાહ,
બહુ લીધું એ ભરત કહેવાય નહીં એમાં.
સરસ. શું શું લીધું ના કહેવાય કઈ, આમાં જોવું નથી હોતું.
બહુ
વાહ ભાઈ બહુ બધું સામાન લેવી. હું અમારે કૂતરી જો, કૂતરીને દેખાડ મોટી તો
આ તો હે આ તો સમાન છે બીજી રીતનો.
શું છે? વાટકા
વાટકા હે, વીસ વાટકા લીધા.
કેટલા? વીસ.
વીસ
વાહ ભાઈ વાહ. બીજું શું લીધું?
વી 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 વીસ.
હા બીજું બીજું શું લીધું?
બીજું તો આ તું કહેતો હતો ને કે ત્રીસ રૂપિયાના તાળાનો ભરોસો ના કરે, સાઠ સાઠ વર્ષ માણસનો ભરોસો ના કરે, ત્રીસનો તાળાનો કરે.
હમ ના
આખરે હોનું લઈ આવી.
વાહ, સો રૂપિયાનું તાળું એવું છે. તાળું અમારે તિજોરીમાં મારવાનું છે, કારણ કે પૈસા છે અમારા પાસે બહુ. બરાબર.
તાળા તો બીજા લઈ આવી આર્ય બધા, પણ ત્રણ ચાર લઈ આવી તાળા તા ત્રણ લીધા.
કેટલા તાળા છે? કેટલા?
આ તો ખોખા છે રોક.
વાહ ભાઈ વાહ, મસ્ત તાળું છે ભાઈ.
જાજી.
વાહ વાહ ભાઈ, તાળાનો ઢગલો કરી દીધો. તાળા મારી ક્યાં એટલા મમ્મી?
એટલે ભરત તું તું એક વાર નતો કહેતો કે સાઠ વર્ષના માણસનું ભરોસો કોઈ કરે નહીં, ત્રીસ રૂપિયા તાળાનો ભરોસો કરે. એટલે હે ને આપણે આ તો ઘરમાં લે, આ બધા ઘરમાં તાળા દેવાના થાય ને.
નહીં એટલા તાળા ક્યાં મારી તા કે?
ઓલા બગડી ગયા બહુ, આમ એકદમ કડક થઈ ગયા છે.
હમ અચ્છા. શું કે મમ્મી?
આ કોમલે લીધી છે કટલેરી,
આ કોમલનું છે, શું છે
એમાં કટલેરી છે. કોમલ તો વારે ખેરે મને ખર્ચો કરાવે જ છે.
હવે? શું છે?
આમાં હે ને તાર મારા બાંધીને તો આમાં તારા આરિયામ ડાચું જોઈ લેવાની જરાક. આ જોજે
વાહ ભાઈ, આ તો ભૈરો છે. અરે આવું બધું શું લેવા તમે?
ઈ હે ને ઈ કોમલ ને તૈયાર થવું હોય ને ઘણી ઘણી આડું અવળું બારું બારું તો એવું તૈયાર.
આ ખોટા ખર્ચા શું કર્યા? વાહ, જો આમ કરીને મારો આઈફોન બતાવી દઉં. જો વાહ ભાઈ વાહ, શું વાત છે. હવે શું છે?
અને હવે તો આમાં હે હાડી લીધી હે.
વેફર લાવવા મારા હાટું લઈ આવ્યા.
આ હાડી બહુ મોંઘી છે હો, ચાર હજારની છે.
હાડી ચાર હજારની હાડી લીધી.
કોમલ હાટું લીધી,
ઓ ભાઈ, ચાર હજારની હાડી.
બહુ મસ્ત છે.
પપ્પા અજયભાઈ, આ ચાર હજારની હાડી લઈ આવ્યા. આમ જતા આમ જતા ભાગી ભાગી ક્યાં ભાગી? આમ જતા આમ જતા કેટલા લીધી?
હા, ખબર નહીં મને કઈ.
તને કેમ ખબર ને?
મને ખબર સાચી નથી કેટલા ના આવી.
બેન આજ કઈ કોમલ ને કોમલ
ચાર હજાર ની હાડી લેવા, ચાર હજાર ની. પપ્પા ગજમ બેઠા રાખજો, ચાર હજાર ની હાડી લઈ આવ્યા.
એ ભરત જોવી હોય તો હાલ ને.
ક્યાં આખા મલક ને જ કહેવાનું હોય ને ભાઈ, ચાર હજાર ખર્ચો કર્યો હે ભાઈ. વાહ
આ આ જોતા જોતા પાણીમાં
સરસ, વાહ ભાઈ વાહ વાહ. આ તો ઓલી છે
મને નામ ના આવડે નહીં.
મસ્ત. આ નામ શું છે કોમલ હાડીનું? નામ આવડતા નથી ને લઈને દોડ્યા આવ્યા.
હાડીનો કઈ વિષય જ નથી.
હે
હાડીનો કઈ વિષય જ નથી મને.
આ પહેલી વાર લીધી. આમ કઈ હવે હે ને કોમલ ને હું મેં ખરીદી હતી, ઘણી ઘણી કરવાની હોય પણ એક હાડી જ લીધી આજ ફરી. હારી છે મસ્ત હે ને,
વાહ ભાઈ વાહ, શું વાત છે.
રૂપિયા બહુ પડે.
ચાલ કઈ વાંધો નહીં મારે. તો અહીંયા છે ને અમારા કૂતરા રમે છે. એ એ એ એ એ તો તમારો ભાઈ સવારના પોરમાં ખેતરમાં ચકરું મારે છે ને અમારા કૂતરા જો અમારા જીરું છે ને બગાડ નાખ્યું. જોજો જોજો, આમાં રમતું કરે અહીંયા. એ એને કઈ ફેર જ ના પડે, જીરું હોય કે ગમે એના હોય, કદાચ પૈસાના જાડવા હોય ને તોય માથે ઠેકડા મારે, એને કઈ ફેર જ ના પડે. ઠંડી હમણાં બે ચાર દિવસથી બહુ પડે છે, ખબર નહીં, આખો દિવસ સ્વેટર પહેરી રાખવું પડે. માણસ મેગી લઈ આવે ને તો મેગી બનાવવાની હોય, રાખવાની ના હોય.
તે પણ પૂછ્યું તાર ખાવી તો બનાવું,
ખાવી છે બનાવ બનાવ જા.
નથી બનાવી.
હા છે બધા જો સવારના પોરમાં યાર મગજ બગાડ નાખ્યો મારો તને આખો.
મગજ છે.
હા મારા મમ્મી જતા બિચારા હવારના, પણ મમ્મી મને તારા ઉપર દયા આવે, આ બધું કીચડ બીચડ જતા સાફ કરે છે.
સાચી વાત, દયા આવે.
હા, ભેહું દઈ દે, આ નથી જોતી આપણે. કોઈ ભાઈ મફત દઈ દે કોકને.
સાચું કા દયા આવે તો હે ને ગમે એ હે ને ભેહું નાલો ઘરા ગોતી આવે તો દઈ દઈને પછી આ તો આપણું કામ છે, બાયુનું કામ હે માલના વાહિદા ને પોદરા નાખવા દોવાનું વલોવાનું એ બાયુનું કામ છે.
હા, ઘરા ત્યારે જ છે. ભલે કામ હોય પણ
પછી આ તને લાગે આ દઈ દઈ પછી કામ કઈ છે નહીં આપણા હાથમાં,
એમ કઈ આપણે બેન રખડવું છે
પાકું હોય તો લગભગ ભગવાન કરીએ તો હાલો એ મજલ મારી આવ્યું, એકાદી ચકડી મારી આવ્યું, ફરફદડી ફરી આવ્યું, ક્યાં હું ગયા હું.
પાકું જોઈએ. આ દઈતા દે મોરથી અટાણે તું ગામમાં જઈ શકે એમ નથી.
પણ જો એક એક નક્કી છે, આ ભેહું દીધા પછી લગભગ હે ને અમારા બધા બ્લોક છે એટલે અમારા કાર્યના અમારા કટકા જ છે, એટલે અમે બધાને ઘેરે કુકી વાર જાઉં.
હે
કેમ કે અમને આમ કરતા હે ને આવો સસ્પ્રાઈન કહેવાય, શું કહેવાય,
હા, લીહું નીકળો તો વાહિંદા કર, વાહિંદા સિવાય તને કઈ નહીં આવડે.
એટલે અહીંયા જવાનું હે સો ટકા. પણ જો કે ભરતભાઈ હવે ગાડી લે ને ભેહું બેહું દઈ દઈએ ને તો મારે જવાના વાળાને, હું તો સો ટકા જવાની જ છું. ને એકવાર તમે કોમેન્ટમાં લખજો તમને મજા આવી ને તો જ આવ્યો, નકર અમે તો પછી આમ રખડું માણસ હે, મજા આવે અહીંયા વયા જાય,
બસ હો બસ, હા વધી ગયું હવે, હવે વધી ગયું જરાક, હવે જરાક વધી ગયું, જરાક વધી ગયું, જરાક વધી ગયું, જરાક વધી ગયું,
બરાબર. એટલે હું આ જરાક ઝટઝટ વાહિંદા કરી લઉં, પછી હું જરાક પછી બ્લોકમાં આવ્યું કંઈક તૈયાર થઈ જાય જતા આવે. અબ્બા અબ્બા, હા ભલે વધી ગયું તો જાઓ, નીકળો નીકળો.
વધી વધી ગયું, જરાક વધી ગયું. મારી મમ્મી છે ને બધી વાતો આડે ધડ જતી હોય, એને કઈ ખબર નહીં, કોઈ માણસને કઈ વાત સમજાય જ નહીં, કઈ કહેવા હું માગે છે કઈ ખબર જ ના પડે. બરાબર, આ વાતને ઓલી વાત ચાલુ કરી હોય ગાડીની અને પૂરી કરે ખટારે, એવી રીતના કે ખબર ના પડે, એક વાતમાં ના રહી એમ ખબર નહીં. તો કાલે છે ને આપણે આ ઝાડવું આવ્યું છે, આ ઝાડવું છે ને વાં હતું ટૂંકમાં ઓલું મોટું ઝાડવું છે ને, જો આ એના થડમાં બીજું ઉગ્યું હતું તો ત્યાંથી ઉપાડીને અહીંયા વાવી દીધું છે. કેવું લાગે જરાક કમેન્ટ કરજો. અહીંયા હજી મોટું થશે એટલે સુધી આવશે, આમ મસ્ત લાગે. પછી આ છે ને આના કાંટા કાંટા હોય ને આની અંદર ઓલા મોતી નાખવાના એટલે મસ્ત લાગે. આની અંદર લાઇટિંગ બાઇટિંગ ફિટ કર્યું હોય તો મારા વિવાહમાં લાઇટિંગ ફિટ કરવું આમાં. બાકી આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો, અને ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરવાનું ભૂલજો નહીં. અને હમણાં યાર વ્લોગનું બધું કામકાજ વિખાઈ ગયું છે, કંઈ ખબર જ નથી પડતી, કારણ કે મારે એટલા બધા કામ આવી ગયા છે ને વ્લોગ બનાવવાનો ટાઈમ જ નથી મળતો. બરાબર, આખો દી હું સૂતો જ રહું. મારી મમ્મી હવે છે આખો દી સૂતો જ રહું, એટલે મારા પાસે વ્લોગ બનાવવાનો ટાઈમ નથી. તો લાઈક કરી નાખો યાર, અને મસ્ત મજાની કમેન્ટ કરી નાખો એક પ્યારી પ્યારી. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye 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 bye.